How are you, student? જુઓ, વર્ગખંડની આપણે કેટલીક વસ્તુઓ એકઠી કરી છે અહીં, હે ને? આપણે તે વસ્તુઓના આકારના નામ, એની સપાટી અને ખૂણા વિશે આજે માહિતી મેળવતા જવાનું અને પેજ નંબર 34 ઉપર આપેલા કોષ્ટકમાં લેખન પણ તમારે કરવાનું છે. આપણે એક એક આકાર લઈએ છીએ. બધાનું ધ્યાન અહીંયા. ચાલો, જો તો ભાઈ, આ તમારી બુકના પહેલા જ કોષ્ટકની પહેલી જ લાઈનમાં શેનું, કયું ચિત્ર છે બેટા? આ શું છે? એમ નહીં, પહેલા વસ્તુ તો બોલો. રમવાનો પાસો છે. બધાએ અહીં જોવાનું છે, હો, અને પછી જ તમારી બુકમાં લેખન કરવાનું. ચલો, અહીં જુઓ, અહીં છે રમવાનો પાસો અને અહીં શું લખ્યું છે? આકાર. પહેલી જ લાઈનમાં તમારે એનો આકાર લખવાનો છે. તો એમાં તો તમારે છાપેલું છે કે ભાઈ, આકાર કયો છે? સમઘન. અને એને સપાટી કેટલી, હે ને? આપણે જુઓ, આગળ આ જોયું છે ને કે ભાઈ, પાસાને જુઓ, આપણે સપાટી પર સ્ટાર લગાવ્યા હતા ને? હા, પછી એની ધાર ઉપર સેલો ટેપથી સજાવ્યું હતું અને એની ખૂણા ઉપર શું લગાવ્યું હતું? ગોળીઓ, હે ને? તો તમારે એ પ્રમાણે હવે બીજો આકાર લેવાનો છે. આ કયો આકાર છે? પકડો બેટા. કયો આકાર છે? લંબઘન. આ છે બીજું ચિત્ર છે. શેનું ચિત્ર દોર્યું છે? જુઓ તો તમારી. અરે વાહ, બોલો તો બધા, શેનું ચિત્ર છે? હવે બધાએ બોલવાનું છે કે ભાઈ, માચીસના બોક્સનો આકાર કેવો છે? લંબઘન. તો તમારે અવનીબેન બતાવવાનું છે. જુઓ, આ કયો આકાર? લંબઘન, હે ને? માચીસ જેવું છે ને? તો આ માચીસ બોક્સનો આકાર બધાએ અહીં લખવાનો છે. ચાલો બેટા, લખો તો, માચીસ બોક્સનો આકાર કયો છે? લંબઘન. ચાલો, બધા જોડે જોડે લખતા રહો, લંબઘન. લંબઘન. અને હવે બધા વિચારો, એની સપાટી કેટલી થાય? સપાટી કેટલી? અરે વાહ! ચાલો, જોતા જવાનું. માચીસ બોક્સ છે ને, તો માચીસની જો ઉપર નીચે વાળી સપાટી, આ બાજુ વાળી અને આ બાજુ વાળી, એટલે કેટલી સપાટી થશે? લખી દો, સાથે સાથે લખતા રહો.
સારા અક્ષરે લખો હા બેટા. અને ધાર, ધાર કેટલી ભાઈ? અહીં જુઓ, એ ધાર પર હાથ ફેરવો તો બધા પોતાના ચિત્રમાં બી 1, 2, 3, 4 અને એ જ પ્રમાણે નીચે પણ 4 અને આ 1, 2, 3, 4 એમ 4, નીચે 4 અને આજુબાજુ 4, એમ 12 ધાર થશે. લખો લખો બેટા 12. ચાલો હવે મને ખૂણા કહેજો, ખૂણા કહો ભાઈ, માચીસને ખૂણા કેટલા? બોલો તો બધા. 8 ખૂણા, 8. સરસ અક્ષરે લખો ભાઈ. ચાલો હવે આના લખી દો પહેલા સમઘનના, એટલામાં આપણે. ચાલો ત્રીજું ચિત્ર શેનું છે ભાઈ? જુઓ તો ગાજર. શેનું છે? ગાજરનું ચિત્ર છે. ચલો આ ગાજર છે ને ભાઈ? હા. હવે ગાજરનો પહેલા તો વિચારો આકાર કેવો છે? શંકુ આકાર. વાહ ભાઈ. અને તો તમારા આકારનું નામ લખી દો, શંકુ. કેવો આકાર છે? શંકુ. યશવી પછી અહીં આવી જાવ બેટા, નાના અક્ષર કાઢજે હવે. ચાલો હવે આ શંકુ આકાર છે ને કોના હાથમાં છે ભાઈ શંકુ આકાર? રાજવીબેન, શંકુ આકારની હવે આપણે સપાટી લખવાની છે. બતાવો તો બધાને કેટલી સપાટી છે? 2. કેટલી સપાટી છે ભાઈ? જોઈ લો બધા. જો આ ગાજર છે ને, તો આ ગાજરને આ 1 અને આ 2, એમ સપાટી કેટલી હોય? લખી દો બધા સપાટીના ખાનામાં 2. અને ધાર બતાવો તો બેટા, ધાર કેટલી છે? અને અરે વાહ, જો ભાઈ ધાર ઉપર રાજવી હાથ ફેરવે છે, બધાની નજર ત્યાં. બતાવો ધાર ઉપર આમ આંગળી ફેરવો, ધાર ઉપર આંગળી ફેરવીને બતાવો. આમ આંગળી ફેરવો બેટા, સરસ આમ. હા, એને ધાર કહેવાય. કેટલી ધાર છે? ચાલો લખી દો.
ખૂબ સરસ. અને એને ખૂણો બતાવો. ચાલો, ખૂણો છે ભાઈ નળાકારમાં? કેટલા છે બતાવો તો રાજવીબેન ખૂણો. બધાની નજર. હા, અરે વાહ, લખી દો ત્યારે. ચાલો, આગળનું ચિત્ર બોલો, શેનું છે? પણ ચિત્ર શેનું છે ભાઈ? તો ચોકનો આકાર કેવો? નળાકાર. કેવો આકાર? ચાલો, તો આકારના ખાનામાં નાના અક્ષરે લખી દો, નળાકાર.
નળાકાર. નળાકાર. નળાકાર.
અને ભાઈ, નળાકારને સપાટી કેટલી? ત્રણ. કેટલી? ચાલો બતાવો પ્રિન્સીબેન નળાકારની સપાટી.
1, 2, 3.
ચાલો બધા અહીં જુઓ તો પ્રિન્સી નળાકારની સપાટી બતાવે છે, બતાવો.
1, 2, 3.
અરે વાહ ભાઈ, તો લખો ત્રણ. અને ધાર બતાવો તો પ્રિન્સીબેન, એની નળાકારની ધાર બતાવો. એક અને બે. ખૂબ સરસ. જો આ ચોક છે તો ચોકની આ ધાર છે ને, આ બાજુ એક અને આ બાજુ બે, બે ધાર છે. અને એને ખૂણો છે? નથી. નળાકાર આકાર હાથમાં પકડો, નળાકાર હાથમાં પકડો. હવે એને ખૂણો છે ક્યાંય? નથી. તો શું લખશો? સરસ, શૂન્ય લખી દો. અરે વાહ ભાઈ, ખૂબ સરસ. ચાલો આગળનું ચિત્ર જુઓ. શેનું ચિત્ર છે ભાઈ? દડો. શેનું ચિત્ર છે? તો દડાનો આકાર કેવો? લખી દો. આગળથી લખજો, છેક આગળથી લખો બેટા, ગોળાકાર. ચલો શાબાશ. ચલો, ગોળાકાર કોના હાથમાં છે? વાહ ગૌતમ, ગોળાકારની સપાટી બતાવો તો. આમ ગોળ સપાટી પર હાથ ફેરવો. બરાબર. ચાલો, ગોળાકારની સપાટી કેટલી હોય? બધાને સમજ પડવી જોઈએ ભાઈ. ચાલો લખો, સપાટીના ખાનામાં લખો એક. અને ધાર બતાવો તો, ગોળાકારમાં ધાર છે? તો 0.
અને ગૌતમ, ગોળાકારમાં ખૂણો શોધતો છે?
નહીં, એનું જીરો.
નથી. હા, ગોળાકારને ખૂણો હોય. ચલો ભાઈ, આગળનું ચિત્ર જુઓ, શેનું છે? દર્શન, શેનું ચિત્ર છે? Colour box. Colour બોક્સનો આકાર કેવો? જો, આ કલર બોક્સ છે, હે ને? આ કલર બોક્સનો આકાર કેવો છે? લંબઘન. લખી દો તો લંબઘન. લંબઘન. ચાલો, એને સપાટી છે? લંબઘનને સપાટી છે ને ભાઈ? જો, આ કલર બોક્સ છે, જોવાનું તમારે કેટલી સપાટી હોય? શાબાશ, લખી દો 6. માચીસ બોક્સના જેવો જ આકાર છે. અને ધાર? શાબાશ. ચાલો ચલો, હવે ખૂણાનું ખાનું આવ્યું. ભાઈ, ખૂણા કેટલા? અરે વાહ ભાઈ, બહુ હોશિયાર થઈ ગયા મારા છોકરાઓ, વેરી ગુડ. અને હવે શેનું ચિત્ર છે ભાઈ? શંકુનું, હે ને? આઈસ્ક્રીમનો કોન છે. શેનું ચિત્ર છે? જો, આઈસ્ક્રીમનો કોન છે ભાઈ, હે ને? તો આઈસ્ક્રીમના કોનનો આકાર કેવો? અને બીજો આ જોકરની ટોપી અને હેપી બર્થડેમાં પહેરો છો ને તમે, હે ને? આ આવી ટોપીનો આકાર કેવો કહેવાય? હા, ચલો, તો પછી આઈસ્ક્રીમનો કોન છે ત્યાં તમે લખશો કયો આકાર? ચલો, લખી દો શંકુ. Very good. હવે વિચારો એટલામાં કે ભાઈ, શંકુને સપાટી કેટલી? શાબાશ, 2 લખી દો. અને ધાર લખો. અને ખૂણો પણ. શાબાશ, વાહ ભાઈ. હવે જુઓ, આ બોટલ છે, હે ને? શેનું ચિત્ર છે છેલ્લું જુઓ તો. અહીં જો તો યશવી, છેલ્લું શેનું ચિત્ર છે બેટા? બોટલનું, હે? તમે રોજ પાણીની બોટલમાંથી પાણી પીવો છો ને સ્કૂલમાં? હા, તો જુઓ, આ બોટલનો આકાર કેવો છે ભાઈ? નળાકાર. વેરી ગુડ, લખી દો નળાકાર.
નળાકાર. અળ. Very good. ચાલો, હવે જુઓ, એની સપાટી કેટલી આ બોટલની, હે ને? જુઓ, આ એક, નીચે બે અને આજુબાજુ એક, એટલે ત્રણ. એક, બે અને ત્રણ, ત્રણ સપાટી. અને જુઓ, ધાર કેટલી? જો, અહીં જુઓ બધા, જો આ એક ધાર અને આ નીચેની બીજી, એમ બે ધાર. અને ખૂણા જીરો, એમાં ખૂણો છે નહીં. ખૂબ સરસ. ચાલો, બધાએ પોતાની બુકમાં લેસન ધાર, સપાટી અને ખૂણા વિશે માહિતી લખી દીધેલ છે.